નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આ વિડીયોમાં આપણે ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના સંસ્કૃત વિષયના પાઠ નંબર બે આકાશ પતતી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. વિદ્યાર્થી મિત્રો, નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આવી રીતના ભાગ પ્રમાણે આપણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના સંસ્કૃત વિષયના પાઠ નંબર બે આકાશઃ પતતી તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યોનું મોટેથી વાંચન કરો. તો જોઈએ, વાંચન કરીએ. એકમ વનમ અસ્તિ, શશકઃ ભીતઃ ભવતિ. નંબર ત્રણ, વાનર ભ્રાતઃ ધાવતુ આકાશઃ પતતિ. નંબર ચાર, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. નંબર પાંચ, સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. પ્રશ્ન નંબર બે, આપેલા વિકલ્પોમાંથી ગુજરાતી શબ્દના સંસ્કૃત શબ્દ શોધીને તેની સામે ખરાની નિશાની કરો. નંબર એક, સસલું, તો જવાબ આવશે ઘ શશકઃ. નંબર બે, પાંદડું, ઘ પર્ણમ. નંબર ત્રણ, બોલે છે, તો વદતિ. નંબર ચાર, ડરેલો, તો ભીતઃ. નંબર પાંચ, જંગલ, તો વનમ. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દોનું મોટેથી વાંચન કરો. તો જોઈએ, આ જે શબ્દો આપેલો છે તેમનું તમારે મોટેથી વાંચન કરવાનું છે. પ્રશ્ન નંબર ચાર, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. નંબર એક, એકમ ખાલી જગ્યા અસ્તિ વનમ. નંબર બે, શશકઃ ખાલી જગ્યા કરોતિ શયનમ. નંબર ત્રણ, શશકઃ ખાલી જગ્યા ભવતિ ભીતઃ. નંબર ચાર, શશકઃ ખાલી જગ્યા આગચ્છતિ વૃક્ષ સમીપમ. નંબર પાંચ, ખાલી જગ્યા પલાયનમ કરોતિ શશકઃ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ચાર પાંચ, આપેલા ચિત્રોની નીચે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. જોઈએ, પેલું આપણને સસલું આપેલું છે, તેમનો સંસ્કૃત શબ્દ થશે શશકઃ. બીજું ચિત્ર છે પાન, તેમનો સંસ્કૃત શબ્દ પર્ણમ. ત્યાર પછી ત્રીજું ચિત્ર વાંદરો છે, તેમનો સંસ્કૃત શબ્દ વાનરઃ.
ત્યાર પછી અહીં તમને ચોથું ચિત્ર આપેલું છે સિંહનું, તો સંસ્કૃત શબ્દ સિંહ. ત્યાર પછી પાંચ નંબરનું ચિત્ર શિયાળનું આપેલું છે, તો શૃંગાલહ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ એટલે કે બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, બીજા ધોરણની નવી સ્વ અધ્યયન પોથી, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે આપણે ફરી મળીશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક જો તમારે જોઈતી હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેવો.